તળાજા તાલુકાના પાદરગઢ ગામ વિસ્તારમાંથી એક ઇસમને ઇંગ્લિશ દારૂ સાથે ઝડપી લેતી દાઠા પોલીસ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના વિસ્તારમાંથી ફરી એક વખત ઇંગ્લિશ દારૂના મુદ્દામાલ સાથે શખ્સ ઝડપાયો છે. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ, તળાજા તાલુકાના પાદરગઢ ગામેથી કેતન વિજયભાઈ ચિત્રોડા, રહે બોરડા, તાલુકો તળાજાવાળાને ભારતીય બનાવટની વિદેશી દારૂની એક બોટલ સાથે દાઠા પોલીસે ઝડપી લઈ અને પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.